વિવાદિત નિવેદન બાદ ઊભી થયેલી પરિસ્થિતિને સમાપ્ત કરવા માટે રાજપૂત નેતાઓ અને ભાજપના આગેવાનો વચ્ચે બેઠક યોજાવાની છે. તે પહેલા રાજપૂત સમાજના અગ્રણી નરેન્દ્ર સિસોદિયાએ કહ્યું કે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સમાજમાં પ્રબળ છે અને તે માનવી પણ જરૂરી છે, પરંતુ હાલ તો સમાજમાં ભાગલા પાડવાના પ્રયાસ થઈ રહ્યા છે તેવું લાગી રહ્યું છે.
અત્યારે સંકલન સમિતિની મિટિંગ જે અહીંયા રાજપૂત ગોતા ભવનની અંદર 12 વાગે રાખવામાં આવી હતી, એનું સ્થળ બદલીને કોઈ બીજી જગ્યાએ લઈ ગયા છે અને ખાનગીમાં મિટિંગ ચાલી રહી છે. જે ક્યાં ચાલે છે, શું ચાલે છે એની મને કંઈ જાણકારી આપી નથી. ખાલી મિટિંગ હતી એની મને જાણકારી આપી છે. રણનીતિ તો એવો છે કે રાજપૂત સમાજના Gujarat ના આગેવાનો એકઠા થયા છે, સંકલન સમિતિ બનાવી છે એમની. હવે એ અન્ય જગ્યાએ મિટિંગ થઈ રહી છે અને મને યાદ નથી કર્યો, કયા કારણથી યાદ કર્યો નથી એ ખબર નથી, કે પછી એ લોકો કોલડીમાં શું ગોળ ભાંગે છે એ ખબર નથી. એટલે એના વિશે હું કંઈ કહી શકું એમ નથી. અંદર અંદરમાં ભાગલા પડી ગયા છે એવું તો નથી લાગતું, પણ ભાગલા પાડવાનો ખૂબ મોટો પ્રયત્ન થઈ રહ્યો છે એ તો લાગે જ છે.
રૂપાલાના વિવાદિત નિવેદનથી નારાજ ક્ષત્રિય સમાજને હવે માલધારી સમાજનું પણ સમર્થન મળ્યું છે. જો કે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ.